તું મારો થા તો હું તારું બધું સંભાળીશ. આ ભજનમાં ગાયું છે કે નરસિંહ મહેતાને ભગવાન હાર હાથો હાથ આપે છે. મને આ વાત બિલકુલ સાચી લાગે છે. હું તો બિલકુલ ગરીબ હતો, છતાં આ આશ્રમો થયા છે. કલ્પના પણ ન કરી શકાય એટલી રકમો ઝપાટાભેર આપી દે છે. તું મારો થા તો હું તારું બધું સંભાળીશ. ગીતામાં આવું અભય વચન ભગવાને આપ્યું છે. મારામાં લીન થઈ જઈશ તો યોગક્ષેમમ વહામ્યહમ. પણ એની શરત છે અનન્ય ભક્ત થવાની. લોકો કહે છે આ વાત લાગે છે સાચી, પણ એમાં ભરોસો બેસતો નથી. આપણે સંસારમાં, સગાવાલામાં, પૈસામાં, બૈરા છોકરામાં મનને પરોવાયેલું રાખીએ છીએ, પણ ભગવાનમાં મન લગાડતા નથી. પછી ભગવાન શું કરે? એની ઓથ હોવા છતાં સમજાય નહીં. સૂર્યની ગરમીની ઉષ્ણતા વાદળના આવરણથી લાગતી નથી. આપણે પણ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર ને અહંકાર વગેરેના આવરણથી ઢંકાયેલા છીએ, એટલે ભગવાનની ઓથ હોવા છતાં અનુભવી શકતા નથી. ધ્રુવને આપ્યું અવિચળ રાજ એ પદ છે. ધ્રુવને મા પણ રોકે છે ને નારદ મુનિ પણ સમજાવે છે, છતાં બાળક ધ્રુવ મક્કમ રહે છે. જંગલમાં જઈને તપ કરે છે ત્યારે તેને અવિચળ રાજ્ય, મનની નીરવ શાંતિની અનુભૂતિ મળે છે. જ્યારે માણસને એકમાત્ર ભગવાનનો સહારો સાચો લાગે, તેનામાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખે, તો એની ઓથ લાગ્યા વિના રહેતી નથી. હરિ ઓમ.